હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે શુક્રવાર, તારીખ છે 11-7-2025 અને આજે આપણે લાઈવ શ્રીફળના બજાર ભાવ જોવા જવાના છીએ, બરોબર? અને ભાઈ, તમે રિસ્પોન્સ થોડોક ઓછો જો છો, તો ભાઈ જેમ બને એમ સપોર્ટ કરો અને વીડિયો જેમ બને એમ ખેડૂત અને વેપારી સુધી શેર કરવા પણ વિનંતી છે, બરોબર? આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઈલી હરાજી અને અપડેટ અધર મળે છે. તો ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ.
40 50 8 9 600 10 40 50 700 10 40 50 750 રૂપિયા 750 750 50 રૂપિયાના બોલું ભાઈ 750.
750 રૂપિયા ભાવ આવે મિત્રો. ઓફલાઈન
હાલો ભાઈ બીજો ડિમાન્ડ.
લાઈવમાં વ્યૂ નો આવે.
કેટલા છે? 1300 ને 702 રૂપિયા 702 2 રૂપિયા 50 751 55 8 5 70 80 90 810 15 20 25 35 40 45 50 50 8 5 70 80 780 રૂપિયા 80 780 80 રૂપિયાના 80 80 રૂપિયાના.
હરાજી નહીં, આપણી ચેનલ છે.
હાલો અતુલ.
છે
675.
કેટલા?
બે માંથી 25 10 પૈસા ઓછા બોલો, ઓછા બોલો.
હાલો રે. તો પણ સાફ કરીને આપણને નંગે નંગ લેવું આમાં હોય પણ
આપણે ન હોય તો પણ તો હેરાજી બંધ રાખ્યો.
તમને જેમ અનુકૂળ રાખે
ડુંગળી લાખો મણ વસે, બદલો વેચાય, પૈસો વેચાય.
ન્યાય ત્યાં ન્યાય વીક માલ નીકળે એટલે હરાજી બીજા દિવસે મૂકે પાછો.
હા, તો પણ આપણે બીજા દી ગણો ને, આ બીજા દી હરાજી હાલો.
ગીત નીકળે એટલે તો એ પ્રમાણે બોલે એમ.
પણ આપણે ગણવા વાળાને કહેવાય ઓલ વાળા કાઢ નાખો, અમારે છે ને એક એક નારિયેળ નથી કાઢવું, પણ આમાં છે એનું શું કરશું?
હા,
હોય એમ બોલે બોલે લઈ લ્યો, બહુ વાંધો.
હું કાલ ઓલા બદલો જોઈને અને આ બદલો, એ બે વચ્ચે એને ખાલી 25 નારિયેળ કાઢવાનું કીધું.
15 15 કાઢે ને ભાઈ 15. હાલો હવે ભાઈ કર શરૂ.
હાલો આવી જડી માન 1500 રૂપિયા 1500 1500 રૂપિયા 1500
બે
બદલો સારું છે.
1500 15 20 25 35 40 50 60 70 9 1610 15 30 40 50 60 1710 15 30 40 50 60 1810 15 30 40 50 60 1910 15 30 40 50 60 2000 10 15 20 25 35 40 50 60 23 9 2110 15 30 40 50 60 80 85 2210 15 30 40 50 60 23 9 2310 30 40 50 2400 2400 રૂપિયા 2400 2400 રૂપિયા ને ત્રણ વાર. હાલો આમાં પૂરો.
એનો હોય એનો હોય હેઠે હોય, ગોતવા જવા ન હોય.
2400 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
3000 રૂપિયા 3000 3000 રૂપિયા 3000
3030.
30 35 40 45 50 52 100 50 60 70 80 90 3102 3102 રૂપિયા 3102 2000 6 8 10 12 15 22 24 24 30 32 35 40 45 50 52 100 50 60 72 80 82 95 3200 2000 6 8 10 15 20 25 35 40 45 50 3250 52 100 50 60 3260 રૂપિયા 3260 60 રૂપિયા ને બોલું ભાઈ કોઈને ત્રણ વાર ધર્મેશભાઈ ભીખાભાઈ. હાલો હવે છે આમાં કે પૂરું?
3260 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
617.
હાલો આવી જોડી માન.
અમે બધા 700 લીધો, 800 800 લીધું.
2000 રૂપિયા, 2000, 2000 રૂપિયા, 2000, 2000, 6 8 10 15 20 25 35 40 45 50 60 70 90 2100 10 15 20 25 35 40 45 50 2150 રૂપિયા, 2150, 2150, 50 રૂપિયા ને બોલો.
મારા છે.
2150 ના પડે. 50 50 51 5 6 8 8 12 70 80 82 95 99 2200 2000 2204 2205 6 7 8 9 10 11 15 16 50 51 2251 51 રૂપિયા ને ત્રણ વાર.
2251 રૂપિયા ભાવ આવે.
હાલો બા આવી જોડી માન. 2700 મૂકો. એ પ્રમાણે આપી દો.
તમારું છે આ.
2160 રૂપિયા, 2160, 2200 15 20 25 50 55 60 62 70 80 2300 10 15 20 25 35 40 45 50 60 62 70 90 2400 10 15 2415 રૂપિયા, 2415 15 રૂપિયા ને બોલું ભાઈ કોઈને 15 16 17 18 20 25 30 40 45 50 55 60 62 70, 2470 75 80 85 90 2500 2000 6 8 10 15 20 25 35 40 45 50 60 62 70 90 2400 10 15 20 25 35 40 40 2640 40 રૂપિયા ને બોલો.
2200 મૂકી જાઓ, 2200. મુકેશ ના.
41 45 50 52 54 58 62 70 80 90 27 2000 6 8 10 12 15 22 24 26 30 32 35 40 45 50 52 54 60 62 70 80 95 90 27 90 90 રૂપિયાના 91 95 2800 2000 6 8 10 15 16 16 રૂપિયાના ત્રણ વાર નરેન્દ્ર.
91.
2816 રૂપિયા ભાવ.
45 50 60 80 90 1310 15 20 30 40 50 1350 રૂપિયા, 1350 51 55 60 62 70 80 90 1410 15 20 30 40 50 60
બે દી જાવ છું ને કે
કાઢ્યું કાંઈ એમાંથી કાઢ્યું?
70 1470 80 85 90 1510 15 20 25 35 40 45 45 1545 રૂપિયાને 46 1546 50 55 60 65 15 65 65 66 હજાર 70 85 1580 85 90 1610 15 20 25 35 40 45 50 1650 51 55 60 70 80 80 80 રૂપિયાને 81 85 90 1710 15 20 25 35 40 45 45 46 1746 ત્રણ વાર નરેન્દ્ર.
ભાઈ 46 46. 51. અને બીજા બધાને દેવું છે પણ મારી હારે લેવું છે. એ કે એ ઓલા ઘુકાને પૂછો, મેં કુકાને પૂછાય કે એ બધાને દેવું છે, મારે આમ લેવું છે.
1746 રૂપિયા ભાવ આવે મિત્રો 100 નંગના.
આપણે કાંઈ હાલે જ નહીં બદલો.
હાલ આવી જડી માન.
605 ના 605.
મહુવાની.
કાંઈ કયો માં આવે. હાલો આમાં દાન જો, હાલો આમાં દાન જો, હાલો.
હાલ તો બોલ એટલે એ લેવા માંડે પછી.
મને તો ક્યાં આવવા દે, બીજાને કયો લઈ લેવા. એટલે એને ભૂખારે પ્રેમ, મુકારે પ્રેમ છે તો હાલો લઈ જાઓ.
ડિમાન્ડ.
2205 રૂપિયા, 2205, 2300, 5 10 15 20 25, 2500, 2500 રૂપિયા, 2500, 2500 રૂપિયા, 5 10 15 20 25 35 40 45 50, 2550, 51 55, 2555, 2555, 56 58 60 70 80, 9 2600 10 15 20 25 35 40 45 50 50 70 90 2800 10 15 20 30 40 50 8 9 2800 10 15 15,
2300, 2300. હા ભાઈ, એમ હોવું 56. પ્રેમ તો હું અહીંયા બેઠો છું. હા, એમ
લે હજી ઘણું સારું છે નારિયેળ.
2815 15 રૂપિયાને બોલું ભાઈ કોઈને
કોળ કરી નાખો.
અહીંયા હો છે.
16 17 18 20 22 24 26 30 32 35 40 45 45 50, 50 રૂપિયા, 2850, 2850, 50
જો ચાલે બેને અંકારા ઘડી
બોલવા મહિને કટકો સારો છે.
રૂપિયાને 51, 2851, 51 રૂપિયા, 52 56 58 70 80 82 95 90 92 2900
52 કરો, જેનું હોય એનું,
મહુવાનું છે.
2004, 2904 રૂપિયાને ત્રણ વાર મુકેશભાઈ નારાયણભાઈ.
જેનું હોય એનું આપણે હાલ.
2904 રૂપિયા ભાવ આવ્યો મિત્રો 100 નંગ.
1500 10 15 20 30 40, 1540, 1540, 40 રૂપિયાને 41 45 50 55 60 70 80 90 1600 10 15 20 30 40 50 60 90 1700 10 15 20, 1720, 20 રૂપિયાને બોલવો ત્રણ વાર સેલ્ફ.
હા ભાઈ, સારું છે. જય જોન ભાઈ, હવે બડકું હમણાં આપણે જાણ રાખવું પડશે. લાખાભાઈ
1720 રૂપિયા ભાવ આવ્યો.
60 70 80 85 2810 63, 2800 10 50, 50 રૂપિયા, 60 112 70 85 80 2901 25 26 2926 રૂપિયા, 26 27 38 32 35 40 42 48 50 52 54 58 70 80 82 85 2985, 2985, 85 રૂપિયાને બોલવો ત્રણ વાર મુકેશભાઈ નારાયણભાઈ.
2700, 2800, 25, 60 હતા, 2900, 25, 28,
1300, 1503, 10 15 20 25 35, 1535, 40 45 50 50 60 70 80 90 1600 10 15 20 30 40 50 60 90 1705 10, 1710 રૂપિયા, 1710, 11 15 20 25 35 40 45 50 55 60 70 80 90 1790 91 92 1810 10 15 20 25 1825 26 38 35 40 45 50 50 60 70 80 90 1910 15 20 25 1925 25 રૂપિયાને 26 27 38 32 35 40 45 50 1950.
40, 40, 11, 92, 26.
ગણાઈ ગયા છગનલાલ. 1200 ના બે.
કેટલું આ?
હાલે ભાઈ, હાલ ભાવ ગયો 1200 1200 1200.
કેટલું છે?
એમ.
63, 2800,
બધો દૂસરો છે.
2850,
50, 2900,
2900.
25,
25, 50,
50.
75,
75, 3000, 3000 રૂપિયા,
પૂરા.
30,
3000, 30, 35, 40, 45, 50, 55, 55, 3055, 56, 57, 58, 60, 62, 70, 72, 55, 76, 76 રૂપિયા, 3000 ને 76,
51. બસ ખોડિયાલને પૂછો હવે.
અલબા ગોળા ગોળા.
76 રૂપિયા, 76, 76, 76 રૂપિયા ને બોલો ભાઈ કોઈને 77, 3077, 78, 80, 81, 82, 85, 86, 90, 92, 3100, 2006, 3106 રૂપિયા, 7, 8, 9, 10, 32, 35, 40, 45, 50, 51, 31, 51, 3151, 51 રૂપિયા ને 51, 51 રૂપિયા ને બોલો તમારે ત્રણ વાર.
ખોડિયાર. આવ્યો હો ભાઈ.
61, 90, 90 રૂપિયા, 90, 91, 91, 92, 93, 94, 96, 98, 3100, 3100 રૂપિયા, 3100, 2000, 6, 8, 10, 12, 15, 16, 17, 3117 રૂપિયા, 17, 17 રૂપિયા ને 18, 20, 21, 22, 24, 24, 30, 32, 35, 31, 35, 35 રૂપિયા ને ત્રણ વાર સેલ.
90,
3135 રૂપિયા ભાવ મિત્રો જોઈ શકો
માન.
1800.
ત્યાં કાઢજો હો, સાઈડમાં ચાર પાંચ જણ ન્યાય કાઢજો.
1800 રૂપિયા, 1800, 1800 રૂપિયા, 1880, 90, 1900, 10, 15, 20, 25, 35, 40, 45, 50, 55, 56, 57, 18, 60, 62, 70, 80, 90, 2006, 2006 રૂપિયા, 7, 2007, 8, 9, 10, 11, 12, 15, 22, 24, 24, 30, 32, 35, 2054, 54, 54 રૂપિયા, 55, 56, 58, 60, 62, 70, 72, 75, 70, 80, 82, 21, 6, 8, 10, 12, 22, 24, 24, 30, 32, 21, 32, 32 રૂપિયા ને 33, 34, 36, 38, 40, 42, 48, 48, ત્રણ વાર સેલ.
55, 33.
ના ખબર.
રૂપિયા ભાવ 100 નંગનો મિત્રો.